હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો આજે છે રાંધલ છઠ, એટલે કે આપણે રાંધવાનો આજ છેલ્લો દિવસ હોય, પછી 2 થી 3 દિવસ કંઈ રાંધવાનું ન હોય. તો જો અત્યારમાં તો આપણે આ કટોરી ચાટ બનાવવાની છે, એટલે પછી કાલ બનાવી કે પરમદી બનાવી, પણ પછી તાવડો ન મુકાય, એટલે આપણે આજ કટોરી ચાટ બનાવી લેવી છે. વાટકિયું બનાવવાની હોય એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો જો મારે ફેનિલભાઈને હું ઉઠાડું. મારે ફેનિલભાઈ હજી 10 વાગ્યા તો જો ફેનિલ હજી સૂતો છે, ઉઠાડવાની કોશિશ કરી ઉઠે તો. ફેનિલ, આ બાટુ ઉઠને માર દીકરો, બધા માર દીકરો. હાલો 10 વાગી ગયા જો, પછી હું નવરી નહીં થાવ તને ચા ને દૂધ નહીં દેવા હાટું. હે મારે પછી ઓલી જો વાટકી બનાવી છે, ખાવી છે ને કાલ? કટોરી ચાટ કેવી કેવી કહેવાય કે તો નીંદરમાં ઊભા થઈ જા. હાલો 10 વાગી ગયા છે, તાર પપ્પા બહાર બેઠા છે. પોતામાં દીકરો હાલો ફ્રેશ થઈ જાવ, નાહી ધોઈને કપડાં બદલી લે તાર પહેરવા હોય. અમાર ભાઈ તો કઈ ઊભું થવાનું નામ નથી લેતો. હું મારા કામે લાગી જાઉં. બનાવવા માંડી તો બપોર બની રહે તો બપોર રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. બનાવવા માંડી વાટકી આપણે. જો પેલા પૂરી આપણે નાના નાના લુવા લઈ લીધા, એને આવી રીતની આમ પૂરી વણી લેવાની. કોઈ પણ એક વાટકીનું આપણે એડજસ્ટ માપ લઈ લેવાનું. મારે સરસ એક માપ આવી ગયું છે. પછી એને આવી રીતે આમ કટ કરી દેવાનું. પછી એમાં ફોગ આવી કાંટાવાળી જે ચમચી હોય ને એના મદદથી કાણા પાડી લેવાના અને આ રીતની વાટકી લઈ લેવાની. વાટકી લઈ અને આ રીતે આમ ચીપકાવતું જવાનું. કડ આમ અંદરની સાઈડ કડ ન દબાઈ જવી જોઈએ. જો અંદરની સાઈડ કડ દબાઈ ગઈ ને તો વાટકી આપણી અલગ ન પડે. આવી રીતે આમ વાટકી તૈયાર કરી લેવાની. બીજી વાટકી બતાવો. આ રીતની દબાઈ જવી જોઈએ ફરતી આવી રીતે આમ અંદર. આ તેલમાં છે ને ગરમ તેલમાં, એટલે વાટકી અંદર નહીં અલગ પડી જાય. વાટકી જાજી જોઈએ. આપણી પાસે અત્યારે 18 વાટકી છે અને ઓલરેડી જો આ રીતના આપણે વાટકી એલ્યુમિનિયમની હોય, આ બજારમાં બધે પણ મળી જતી હોય. આ કટોરી ચાટ જે બનાવીને કે ચાટ પૂરી બનાવતા હોય, આ એની વાટક્યું છે. આની પ્રોપર રેસીપી આખી જોતી હોય ને મઠ વાટકા, આને આપણે ગામડામાં તો મઠ વાટકા કહીએ, પણ આ કટોરી ચાટ કહેવાય.
રેસીપી તમારે જોતી હોય ને તો હું મારા ચેનલમાં મૂકીશ ક્યારેક. ચાલુ કરી દઉં. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બ્લોગ તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. અત્યારે તો હું વ્લોગ જ બનાવું છું, પણ પછી ફ્રી થઈ જઈશ ને પછી હું રેસીપીના વિડીયો બનાવીશ. અત્યારે પ્રોપર પછી હું પાછા રેસીપીના વિડીયો ચાલુ કરીશ. ભાઈ ઉઠાશે, ઉઠીને સીધા ફોન લે, પેલા ફોન તપાસે, પછી ચાર્જિંગમાં મૂકે, બસ આ કરે. લાગ્યો ને ફોન? લાગી ગયો. મારે ગાંડડિયાને ફોન લાગ્યો. દૂધ ગરમ કરી નાખ્યું છે, પી લેજે એટલે ઉતરા મટે. જો આવી રીતે બબે વાટકી ભેગી કરી હોય એની એક એક લઈ લેવાની, પછી આ રીતે પાસી ઉપરથી એક એક લઈ લેવાની. બધી પાસી આમ ઊંધી કરી નાખ. આવી રીતની વાટકીઓ બને, કાયદેસરની વાટકી જ થાય. મસાલો ભરાઈને અડધી બની ગઈ છે ને અડધી બનાવવાની છે ને લોટ વધે એનો આપણે પછી પૂરી બનાવી નાખશું. જોઈએ, જો આપણે વાટકી જે બનાવી હતી ને ચાટ વાટકી, વાટકીને સાફ કરવા માટે તપેલીમાં થોડુંક એવું પાણી લઈ લીધું છે, અંદર લિક્વિડ નાખ્યું છે, અંદર મીઠું નાખ્યું છે અને પછી આપણે પાણીની અંદર ઉકાળશું તો અહીંયા વાટકી સાફ થાય. તેલવાળી હોય, આ ઝીણી ઝીણી કડ હોય ને એમાંથી ચિકાસ ન જાય. જો એ રીતે આપણે 15થી 20 મિનિટ આને ઉકળવા દેવું તો સાફ. ચીકણું કે કાળું પડી ગયું હોય ને તેલને લીધે, તેલ જામી ગયું હોય, તરતી વખતે ન જાય ને તો આવી રીતે કરો ને એટલે એકદમ સરસ ચોખ્ખું થઈ જાય વાસણ. જો હું ને ફેનિલ તૈયાર થઈ ગયા છે અને અત્યારે જાય છીએ અમે. 4 વાગ્યા છે, 4 વાગે ખોડલધામ છે. કા સવાર નો લોહી પીતો તો ખોડલધામ જવું છે. ફાઇનલ અત્યારે ખોડલધામ જઈશું. ખોડલધામ જઈને તમને બતાવી, માતાજીના દર્શન પણ કરાવશું બની શકે તો.
રમકડા લેવાના. મારે રમકડા લેવા હો, મારે રમકડા લેવા.
હા, જો અમે ખોડલધામ ફાઇનલ પોગી ગયા અને વરસાદ કે મારું કામ બહુ જ વરસાદ આવવા માંડ્યો છે, તો હવે અહીંયા કેટલી વાર આપણે બેસવું પડે એનું કાંઈ ખબર નહીં. જ્યારે વરસાદ રહે ત્યારે આપણે મંદિરે દર્શન કરવા જાહું, ત્યાં સુધી તો આપણે અહીં સ્ટોલ પર બેઠા જ છે. ફાઇનલ આપણે ખોડલધામ પહોંચી ગયા. વરસાદ હતો, અડધી કલાક બેસવું પડ્યું. અને આ માતાજીનું મંદિર, અંદર તો ફોન એલાઉડ નથી એટલે ત્યાં નહીં લઈ જવા દઈએ. બહારનો વ્યૂ બતાવી દઉં.
દર્શન થાય તો થાય જ. આગળ આગળ દોડ્યા જાય, હું પાછળ જાઉં. પાછળ કેમેરામાં પલરશે નહીં ફોન? નહીં પલરે કાંઈ એટલું બધું કેમ? બધું વરસાદ ચાલુ છે તો ફોટો શૂટ ને એવું બધું થાય છે. બધું બગીચો, માતાજીની ધજા, મંદિર.
જો મંદિર પાસે પહોંચી ગયા છે. ફેનિલ અને એના પપ્પા જાય છે પહેલાં દર્શન કરવા, એ વહી આવશે પછી હું જઈશ. ત્યાં લગી હું આ થોડોક શૂટિંગ ઉતારી લઉં વિડીયો બનાવવા માટે.
ઊભા રહ્યો તો
થોડાક આમ વધારે કે.
સરસ મજા આવે આમાં શૂટ કરવાનું.
ચલો.
જો હજી વરસાદ ચાલુ છે. જો આપણે બગીચામાં દર્શન કરી અને વહી આવ્યા. વ્યૂ બહુ જોરદાર છે. વરસાદ તો હજી આવે જ છે ઝીણો ઝીણો, પણ તોય પલળતા પલળતા બહાર આવ્યા છે. આ ભાઈને પલરવું હતું એટલે પલરવા હાટો આપણે વિડીયો બનાવવા માંડ્યા.
એ ગયો
કે મજા આવે પલરવાની.
ગયો.
ચાલો ફાઇનલ મંદિરે દર્શન થઈ ગયા, વિડીયો શૂટ બધું થઈ ગયું અને હવે ભાગ્યા છીએ આપણે ઘરે. અહીંયા તો પતરા છે એટલે ઉપર કા વરસાદ નથી આવતો,
હું અમે રહી ગયો છે.
રહી ગયો છે. હા,
તારે ક્યાં વરસાદનું કામ છે? નકર બોલીશ તો.
જોરદાર બગીચો છે. જો બગીચાનો નજારો પણ ખૂબ સરસ છે.
મારે હું દર વખતે
શંખ જોઉં છું, જો કેવડો મોટો.
એ હોય જ ને, હાચો નથી તારો.
તો એ તો બનાવેલો જ હોય ને, સાચો થોડો હોય આવડો મોટો.
હાચો મુકેશ ખબર.
કેવો સરસ લાગે જો, છે ને મસ્ત શંખ.
હજી આમાં કલર કરી દે તો ઓર મસ્ત
અહીંયા છે પ્રસાદ ઘર, ઓલી પાસે ભોજનાલય, પાછળ શક્તિવન.
ખાવ.
અત્યારે તો આપણે એમાં ક્યાંય જવાનું નથી, વરસાદ રહી ગયો છે ઘરે પહોંચી જાય.
મને મને મને
જે મંદિરનો ગેટ. 6:15 થઈ ગયા છે અત્યારે સાંજના.
અમે પોગી ગયા રમકડાના સ્ટોલ પર. ફેનિલને બેન્જો લેવો તો લેવા માટે જાય છે. જો ગમશે તો બેન્જો લઈ લેશું અને પછી જવા દઈએ આપણે ઘરે. ફેનિલ માટે બેન્જો લઈ લીધો અને નીકળી ગયા ઘરે જવા માટે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ફરી મળીએ પાછા કાલે એક નવા બ્લોગ સાથે.